નિરંતર રહું છું અને આ મળેલી વસ્તુઓ જેવી કે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરે નિરંતર બદલાતી રહે છે અને એમનો નિરંતર વિયોગ થતો રહે છે. જેવી રીતે કર્મોનો આરંભ અને સમાપ્તિ થાય છે, તેવી જ રીતે તેમના ફળનો સંયોગ અને વિયોગ થાય છે. એટલા માટે કર્મો અને પદાર્થોનો સંબંધ સંસાર સાથે છે, પોતાની સાથે નહીં. આ રીતે વિવેક જાગ્રત થતાં જ કામનાઓનો નાશ થઈ જાય છે. કામનાઓનો નાશ થતાં સ્વતઃ સિદ્ધ.